નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ઐતિહાસિક અને પૌરાણિક ભગવાન સૂર્યનારાયણ દેવ મંદિર ખાતે સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરની મધ્યમાં રાવપુરા જીપીઓની સામે ઐતિહાસિક અને પૌરાણિક ભગવાન સૂર્યનારાયણ દેવનું મંદિર આવેલું છે. સૂર્યનારાયણ દેવનું મંદિરે શ્રાવણ માસમાં હિંડોળા દર્શનનું આયોજન કરવામાં આવે છે. જો કે ભારે વરસાદના કારણે આ વર્ષે મંદિર પ્રશાસન દ્વારા હિંડોળા દર્શનનું આયોજન કરવામાં આવ્યું ન હતું. સૂર્યનારાયણ દેવ મંદિર ખાતે સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને દર્શનનો લાભ લીધો હતો. ત્યારે સાંજે ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવશે.
સૂર્યનારાયણ મંદિર છે રાવપુરા જીપીઓમાં, પૌરાણિક મંદિર છે. દર વર્ષે શ્રાવણ માસમાં હિંડોળા રાખવામાં આવે છે, પણ આ વખતે ભારે વરસાદના લીધે હિંડોળા પોસ્ટપોન કરી ગણેશ સ્થાપનાના વખતે રાખવામાં આવે છે દર રવિવારની જેમ. અને કથાનો લાભ લેવા બધા ભાવિક ભક્તોને વિનંતી છે.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.